સુરત મહાનગરપાલિકાના કમિશનર દ્વારા વર્ષ 2023-24નું રિવાઇઝ અને વર્ષ 2024-25નુ ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું છે, જેના પર શાસકોએ ચર્ચા વિચારણા કર્યા બાદ બજેટને મંજૂરીની મોહર મારી હતી, જે અંગે સ્થાયી સમિતિ અધ્યક્ષે માહિતી આપી હતી. સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલ દ્વારા વર્ષ 2023-24નુ રિવાઇઝ્ડ બજેટ અને વર્ષ 2024-25નુ ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું હતું. કેપિટલ કામો સહિતના 8,718 કરોડનું બજેટ સુરત મહાનગરપાલિકા કમિશનર દ્વારા રજૂ કરાયું હતું, જે બજેટ પર ચર્ચા વિચારણા કરી ગુરુવારે 155 કરોડના વધારાના સાથે 8,873 કરોડનું બજેટ મંજૂર કર્યું છે. કેપિટલ કામોમાં 106 કરોડ, રેવન્યુમાં 49 કરોડનો વધારો કરાયો છે. તો સાથે સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાના વિદ્યાર્થીઓ માટે વિવિધ વધારો કરાયો હતો. સાથે મિલકત વેરામાં વ્યાજ માફી સહિત કરાયું હતું, જે અંગે સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજન પટેલે માહિતી આપી હતી.
શ્રી દ્વારા રજૂ કરેલ કુલ રૂપિયા 8,718 કરોડમાં રૂપિયા 155 કરોડનો વધારો કરી કુલ બજેટ રૂપિયા 8,873 કરોડનું મંજૂર કરવામાં આવેલ છે. જે પૈકી કેપિટલ ખર્ચનું બજેટ જે 4,121 કરોડનું સૂચવેલ હતું, જેમાં 106 કરોડનો વધારો કરી રૂપિયા 4,227 કરોડ તેમજ રેવન્યુ ખર્ચ જેમાં 4,597 કરોડની જોગવાઈ હતી, જેમાં 49 કરોડનો વધારો કરી રૂપિયા 4,646 કરોડનું રેવન્યુ ખર્ચનું બજેટ મંજૂર કરવામાં આવેલ છે. મુખ્યત્વે મિલકત વેરામાં 31/3/2024 સુધી રહેણાંક મિલકતદારો માટે એક પ્રોત્સાહક જોગવાઈ કરવામાં આવી છે. જો 31/3/2024 સુધી બાકીદારો મિલકત વેરો ભરી દેશે તો તેમને રહેણાંક મિલકતો માટે 100% વ્યાજમાંથી મુક્તિ આપવામાં આવી છે. તે ઉપરાંત બિન રહેણાંક મિલકતોને પણ 50% જેટલી માફી આપવામાં આવી છે, જે અંદાજે રૂપિયા 184.13 કરોડ જેટલી થવા જઈ રહી છે. સુરત મહાનગરપાલિકા આજ દિન સુધી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકોને એક સ્કૂલ યુનિફોર્મ અને બૂટ મોજાની જોડી આપતું આવ્યું હતું, પરંતુ હવેથી સુરત મહાનગરપાલિકા દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ બાળકોને એક યુનિફોર્મ ઉપરાંત વધારાનો એક યુનિફોર્મ અને સ્પોર્ટ્સનો એક યુનિફોર્મ બૂટ મોજા સહિત આપવામાં આવશે. આ ઉપરાંત નોટબુક, કંપાસ, વોટર બેગ સહિતની વસ્તુઓ પણ પૂરી પડાશે, જે માટે આગામી વર્ષના અંદાજપત્રમાં 43.15 કરોડ જેટલો વધારો સૂચવવામાં આવેલ છે, જેથી અગાઉ જે 2024-25નું 920 કરોડ 65 લાખ 75 હજારનું અંદાજપત્ર હતું, જેમાં 43 કરોડનો વધારો કરી રૂપિયા 963 કરોડ 80 લાખ 75 હજારનો અંદાજ મંજૂર કરવામાં આવેલ છે.
Bureau report, S9 news, Surat.